સીતારામ બધાને. આજે જો ઘરે છીએ અને આજે મામાને ઘરે આવેલા છીએ. તો આ છે મામાનું ઘર છે, સરસ મજાનું મામાનું ઘર છે. તો અહીંયા તો vlogમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો
હમ ખાવી છે.
અને આજે જો મામાને ઘરે આવ્યા છીએ અને તો અને વૈભવ રમે છે અને vlogમાં કન્ટિન્યુ બન્યા રહેજો. અને આજે આજે મામાને ઘરે આવ્યા છીએ આટો મારવા અને મવા જવાનું હતું તો કામ છે તો ઘરે આવ્યા છીએ આટો મારવા અને દરિયે જવાનું છે તો vlogમાં કન્ટિન્યુ બન્યા રહેજો અને મળી દરિયે. છે નીકળ્યું બાવળિયા કાયટું જંગલ, આમાં દીપડાય હોય ને સિંહે હોય.
એનો બ્લોક ઉતાર લેજો.
તે હોય તો ઉતાર લઉં ને, આમાં થોડા ઉતા હોય સિંહ ને દીપડાનો.
એનું અહીંયા આવ્યા હતા સાંજે, તેથી અહીંયા હતા બપોરે.
જો આ દરિયો આવી ગયો છે તો દરિયા આવી જશે ઈ.
અમારે બે.
સીતારામ બધાને. આજે જો તો જો દરિયા આવ્યા છે ઈ, વૈભવને દરિયો દેખાડવા આવ્યા છે ઈ. તો દરિયામાં બહુ મજા આવી જાય એવો દરિયો છે. તો અમે એન્જોય કરવા આવ્યા છીએ મામાને ઘરે. તો મામાનો દરિયો છે. હા, તો વૈભવ કે છે કે આ મામાનો દરિયો. મામાનો દરિયો ક્યાં છે? કે તો મામાનો દરિયો ક્યાં છે? ક્યાં છે મામાનો દરિયો? ક્યાં છે દરિયો? તો જાય છે દરિયામાં. તો મામાના ઘરે આવ્યા છે દરિયો જોવા. વૈભવ તો આનું વૈભવ મામાના ઘરે આવ્યા છે. દરિયો જોઈ લીધો છે. વૈભવને તો દરિયો જોવાનો બાકી છે. તો વૈભવ ચાલો દરિયો જોવા તો અંદર લઈ જાવ. વૈભવને તો બહુ મજા આવી. બીજો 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 હવે હવે નહીં આવે. વાહ, હા, હવે ન આવે ને, આમ પકડી રાખવાનું હોય, ઊભું રહેવાનું. હા, હું આવે તે હું અરે મારો દીકરો તો દીકરો છે હાવ.
તો દરિયો જોઈ લીધેલો છે, હવે જોઈ લીધો, જોઈ લીધો. કેમ તો જોઈ વૈભવ તો બહુ પીવે દરિયામાં. તો અમે આવ્યા છીએ, વૈભવભાઈ ઉતારી દઈએ હેઠા હેઠા ઉતારી દઈએ. તો વૈભવ દોડી દરિયામાં. વાહ વાહ, આ તો વરી વરી આવશે. વાહ વાહ, વૈભવભાઈ બહુ મજા આવી ગઈ. બાપા બના ઊભી રે આમ. તળે રાખો, તળે રાખો, તળે રાખો. વૈભવ તો પીવે છે જરીક પાણી. તો હવે જોઈ લીધો દરિયો. આ સાઈડ જંગલ છે, દીપડા ને એવું બધું રહે છે. તો પાણીથી હું કાંઈ પીવે આમ પીવા જાય લે. તો માનસી બીવે ના નહીં લઈને જાતી. તો હોડા જો નજીક જ છે, પણ હવે અંદર બહુ છે તો બીક લાગે, તરતા તો કઈ આવડતું ને, તો અંદર ને જ આવું પાણીમાં. તો બહુ મજાનો મસ્તીનો દરિયો છે. તો વૈભવને દરિયો દેખાડવા લાવ્યા છીએ. બીવે માનસી લઈ જાય એને. બીવે તો મસ્તની લોઢી લોઢું આવે છે.
વૈભવને તો કેટલી બીક લાગે. હાશ, આ લીલે લીલે બીવે માનસી, ઓછો કર લે એને, ઓછો કર લે. તો આ ઓડામાં બેહવા તો આવું તું. આ ઓડામાં બેહવા લઈ જાવની, તમે લઈ જાઓ. આંકર બહાર ખેંચ લો ઓડું જરીક. ઓલું ઓલું ઓડું છે, બહાર ખેંચી લો ને થોડુંક દોરીએ પકડીને તો આમ બેસી જાય. તો જરીક પાણી ઘણું છે એટલે બહુ પાણીમાં કેમ જાવું, તરતા તો કઈ આવડતું નહીં. તો પાણી તો ઘણું છે, તો વૈભવ તો પીવે છે. તો ઓળામાંથી જ ઓલા પણ ઓળા છે પાછળ, તો તડકો પણ બહુ જ છે. તો ઓળામાં બેહવા જવું છે પણ તડકો બહુ લાગે છે, તો પાણી બહુ છે તો બીક લાગે છે. તો લોઠું બહુ આવે છે, દરિયો ભરાય એવું લાગે છે. તો ઓળામાં બેહવા જવું છે પણ પાણી ઘણું છે, તો તરતા તો કઈ આવડતું ને. તો લોઢું બહુ આવે છે, દરિયો ભરાય એવું લાગે છે. જો આ આ હિસણ છે છે આ હિસણે બાંધેલું છે ઓળું. તો આ ઓળું હિસણે બાંધેલું છે. તો અમે દેખાય અને ગઢડી કે છે, આને ગઢડી કે છે. આ ધાર છે, આ ધાર છે અને ગઢડી વાળી ધાર કે છે. તો ટાપુ છે ઈ, તો એને ગઢડી તરીકે ઓળખાય છે. બહુ દૂર છે. તો આ ઓળું બાંધેલું છે. તો હવે શું કરે છે? પાણીમાં તો બહુ બીક લાગે છે ને, કોરે આવીને ઊભો કાંઠે, પાણીથી આગો ઊભો. શું કરે? દરિયો છે, ક્યાં છે દરિયો વૈભવ? તો ધોડવાનું હોય, બેહી થોડું જવાનું હોય. હાલો ધોડીએ ધોડીએ, ધોડે રાખો છોકરા, ધોડે રાખો. તો હવે ઘર તરફ જાય છે. હવે બહુ થાકી ગયો એટલે તો ઘરે જાય છે. પાણી ઘરે જાય છે. તડકો પણ બહુ છે. તો દરિયો જોઈ લીધો છે. મામાના ઘરે આવ્યા હતા છુટ્ટી મનાવવા, તો છુટ્ટી મનાવી લીધી, તો હવે જઈએ છીએ ઘરે. તડકો પણ બહુ જ છે. તો તડકામાં.
હાલતી હાલતી જ ઊભા. તો હવે છઠ્ઠી મનાવવા આવ્યા હતા, મામાના ઘરે આવ્યા હતા, તો દરિયો જોવા આવ્યા હતા. તો હવે ઘરે જાય છીએ. તો પર્સ કાંઈક મુકાઈ ગયું છે, તો પર્સ પેલા ગોતવું જોઈએ પાણામાં. તમે આમથી પાણી આવી ગયું છે પર્સમાં તો માનસી આ બાજુ આ બાજુ
સીટી નાખું
આમ કર્યું માનસી કર્યું છે ને, પર્સ તો મળી ગયું છે. અને હવે ઘરે જાય.
વર્ષના પૈસા કરાવું.
તો બહુ મજા આવી હતી દરિયો જોવા જવાની. તો આન કરે તો દરિયો જોઈ લીધો છે. તો હવે સારી આમાં કાંઈક નીકળ્યું. આઈ જાઓ આઈ જાઓ આઈ જાઓ આઈ જાઓ આઈ જાઓ. તો હજુ અહીંયા કંઈક બેઠું છે અને તગો કહેવાતો હોય છે કે શું કહેવાતું હોય છે કોને ખબર, સાંખડી કહેવાતી હોય કે કઈ નામ તો આવડતું ને. તો જો બેઠું છે, તો નજીકથી જોઈ શકો છો. સાંખડી કહેવાય કે તગો કહેવાય કે નામ ને આવડતું. તો બેઠું છે બહાર નીકળીને. તો આમાં પાણીના કુના ભર્યા છે, તો પાણી ભર્યું છે. તો આમાં પણ કંઈક બેઠું હોય, તારે તો કઈ છે નહીં. જો આ અહીંયા પણ બેઠું છે, એવું જ તે ઓલા પણ બેઠી હું ને એવું જ બેઠું છે પાણીમાં, કઈ હલતું ને. તો જો નાનું એવું બેઠું છે, કૂનો નાનો એવો કૂનો છે પાણીનો, અને એમાં બેઠું છે, કવડી જાય,
એક ને વીસ ના પેમેન્ટ દાદાજી એવો પ્રતિવાદ નહીં કરાવેલો આપણો.
મરી ગયેલું છે. તો અહીંયા પણ બેઠું છે, તો અહીંયા બેઠું છે. જો અહીંયા પણ નાનું એવું બેઠું છે. તો પર્સ તો અહીંયા જડી ગયું છે, મળી ગયું છે. તો અહીંયા પડ્યું હતું પર્સ. તો તો દરિયો જોઈ લીધો છે, તો હવે ઘર તરફ જઈએ છીએ. તો તો મસ્તીનો દરિયો હતો. તો મામાને ઘરે આવી કે દરિયે તો આવી જ હતી. તો દરિયો તો જોઈ લીધો છે, તો હવે ઘરે જઈએ છીએ. પછી વૈભવ તરહોશો હોય છે, તો પાણી પણ જરીક આઘું છે, તો વિપક્ષના સેન્ટરમાં જવું છે. તો જઈએ હવે ઘરે. તો ઘરે જઈએ. તો હવે ઘરે જઈએ છીએ. અને તો આ નાનો એવો રસ્તો છે, અહીંથી જઈએ. તો હું તો હું તો દોડીને ચડી જાઉં છું. નિહાણી બીક લાગે જનાવરની. તો જંગલ છે ચારે, કેવો કેળો છે. તો સીડી છે ચડવાની. હાશ, થાકી ગઈ. તો અહીંયા ગાડી પડી છે. તો આ બાજુ તો બાકી છે જોવાનું. તો તો બહુ ઊંડા બગીચા છે આ બાજુ, તો થાકી જાય. તો આ છે બંધારાની પાળી મસ્તીની. તો પાણી ઘણું છે હજી, પાણી તો તો પાણી ઘણું છે. અને આ છે બંધારો મામાનો. તો બંધારો છે, આ છે બંધારાની પાળી છે. તો બંધારો છે, પાણી થોડું પણ થોડી ઘણું છે પાણી, નગર આખો ભર્યો હોય, ચોમાસે તો ઘણું પાણી હોય. તો બંધારો જોઈ લીધો, તો હવે ઘરે જઈ, થાકી જશે. તો હવે ઘરે વ્યા જઈ. વૈભવ પણ થાકી ગયો છે દોડી દોડી.
વિપક્ષના સેન્ટર છે, તો આ વિપક્ષના સેન્ટરમાં આવેલા છીએ. તો સેતુડા બહુ મસ્ત છે, તો સેતુડા તોડીએ. તો સેતુડા બહુ મસ્ત આવેલા છે, બહુ ગળા છે. હા, આંબી દઉં, લે આંબી દઉં તું ને લે. તો મસ્ત સેતુડા આવી ગયેલા છે, તો આંબી છે સેતુડા. મારો vlog ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને આજે પાંચ વાગી ગયા છે, તો આજ vlog પૂરો કરીશું.